તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. હેતાંશ તો વહી ગયો સ્કૂલે. ઉઠી ગયો તો આજ પહેલી વારમાં કે નહીં?
ઉઠી જ જાય રોજ.
રોજ એટલે બીજો દિવસ છે.
ઉઠી એમ નહીં, પહેલાંય જાતો જ ને સ્કૂલે, એટલે ઉઠી જ જાતો. આમ રોવે નહીં, પણ ક્યારેક નાવા હાટું થઈને એમ કે શેમ્પુ નહીં દેતી હું, અને હું શેમ્પુ દઉં તો ઘડીક રોવે.
મમ્મી, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કે ચિંતનભાઈ ઘરના ને ઘરના બ્લોગ જોવામાં કંટાળો આવે છે, હવે મિત્રો સાથે ફરવા જાવ નહીં.
તમને કોણે કીધું?
ગુજરાતીમાં આવ્યું હતું એટલે.
તે કીધું?
એટલે મારા ફોનમાં આવ્યું હતું, બધાના ફોનમાં ન આવે?
આવે, નવાઈ લાગે છે, તમને ખબર પડી ગઈ. જય યોગેશ્વર.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
હું ભરતી હતી હવાર.
ચાલો તો પેલા ભાખરીને કેરી ખાઈ લો. ગાઈસ, બપોરના 2 વાગી ગયા, હેતાંશને આવવાનો સમય થઈ ગયો છે.
15 મિનિટની વાર છે.
હા, અને જમવામાં તો તમે ડીશ જોઈએ જ તે, જુઓ કેટલી મસ્ત છે. રસ બનાવ્યો છે, ખમણ છે, ઈદડા છે, બટેકાનું શાક, અને સાંજે બધા મહેમાન છે, મારા સસરાની અને ભાઈના સસરાની <laughs> જમવાનું છે.
જો જેને આજે ચિંતનભાઈ બોલ્યા ને, આજ પાછળથી બોલ્યા ડીશમાં કા હતું, કેમ કે એના સસરા આમાં બેઠા હતા, એટલે ચિંતનભાઈની બોલતી બંધ. અંદર બધી વાયુ બેઠી છે, તો એને એમ કહું ચિંતનભાઈ, મેં અહીંયા વિડીયો ઉતાર્યો હતી કે અહીંયા મારા સાસુ છે, હું ન જાવી કે.
મારે જે એક દિવસ તો વેકેશન મળી જાય આવે એટલે મને બહુ મજા આવે કે આજે વ્લોગ નહીં ઉતારવાનો, આમ શાંતિ થઈ જાય. બાકી તો આપણે આખી અમારે તો એવું છે કે દરરોજ વ્લોગ ઉતારવાનો જોઈએ, એમાં રજા ન મળે, પણ આવું થાય ને
એમ નહીં, એમ નહીં, પણ તમે અત્યારે વિડીયો નથી ઉતારતા એ તો તમારા સસરા જોતા જ હશે, એમાં તમે બોલતા જ હોય.
તે ઈ ચાલે ને, રજા કોને કહેવાય?
એમાં હું બ્લોગરને ક્યાંય વ્લોગરને ક્યાંય શરમાવાનું હોય જ નહીં.
શરમાવત નહીં, રજા મૂળ રજા મળી જાય,
ના, ઈ રજા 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 બોલતી બંધ, ઈ રજા. નગર આ રજા તમે રાખો, નગર તમે રજા રાખો.
ઈ મારે રજા મળી જાય. લે લે, એવું કાંઈ નથી, હું ન્યા જાઉં તો એ વ્લોગ ઉતારું છું. આ ભાભી ને પપ્પા ન્યા,
પણ એ તમારા સસરાની નો, મારા પપ્પાને એને કોઈની શરમ નથી આવતી, એના સસરાને ઘરે જઈને શરમ આવે છે.
અરે ન્યા આપણે તમામ બ્લોગ ઉતારેલા છે જૂના, તમે કયો એટલે હું બતાવી દઉં, ન્યાય ઉતારે.
પણ એમાં ઉતારેલા છે, પણ એ તમારા સસરા હોય ને ત્યારે તમે મોસ્ટ ઓફલી બોલતા ન હોય, આમ ફોન હોય ને પાછળ વાળા જ બોલતા હોય. સાચું ખોટું? એમાં તમે ન બોલતા, બહુ ઓછું બોલતા હોય. તો આપણે ઘરે કેમ તો રોજ ડીશમાં એમ કહો, હાલો આજે જમવામાં છે, આ છે, આ છે, આ છે. આજ કેમ પાછળથી તમે એમ બોલ્યા કે આજે આ હતું, આ હતું, આ હતું? હાલો તો કોમેન્ટ કરજો કે મારી વાત સાચી છે કે ચિંતનભાઈની વાત સાચી છે. શરમાણા છે ચિંતનભાઈ કે નથી શરમાણા? તમે કોમેન્ટમાં છે ને ચોક્કસ કહેજો.
માણસને એક રજા જોઈ કે નહીં, આજે હાવ રજા, આપણે લોગ નો ઉતરે એમ. બીજો
અને જો મારી નાની નાની મારી ભત્રીજી મસ્તીની રમે છે અંદર રૂમમાં અને બધા બેઠા છે. હાલો બતાવીએ આપણે. આ લેતા આવો ને, હું બોલીશ. આ લેતા આવો ને ફોન, હું બોલીશ. હાલો તમારે ફોન પકડવાનો.
ચાલો,
અને આમ જો મારી ટેપલી ચીડિયારાની જસ બહુ ગમે બટા. ક્યાં આવે છે? કેમ આવે? કેમ આવે? તિતલી કેમ ઉડે? તિતલી કેમ ઉડે? તિતલી ઉડી ઉડી તિતલી. છાશ કેવી લાગે આદુ? છાશ છાશ કેવી લાગે આદુ?
એનું તિતલી જોવામાં ધ્યાન છે.
તિતલી જોઈ એને, તિતલી જોઈ અહીંયા ટીવી જોશે ને બહુ મજા આવી ગઈ છે. ક્યારની આ ડોક મળશે ડુખો. એ પાટિયા, છાશ કેવી લાગે?
જા સફાઈ બોલાવે જા ફુવા.
આ જો આજ ફોન કેમેરો સામો છે ને તે નથી કરતી, નકર છાશનું કેવી ને તો તરત કરે. કેવી લાગે છાશ આદુ? આદુ આદુ આમ જો આદુ, છાશ કેવી લાગે મારા દીકરા?
આદુ.
ખાટી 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 ખાટી.
હે,
આદુ છાશ કેવી લાગે?
એને આજે છે ને ટીવી જોઈ ગઈ છે ને એટલે એને બહુ ગમે છે, એને એમાં રસ છે. નકર કેવી ને એટલે તરત કે. આમાં આમાં જો આદુ, આમાં ફોનમાં તું વિડીયોમાં આવીશ, બાને કહેજો તને બહુ ગમે ને ફોન જોવો. હે,
હા, હું ઉતારે છે કે
આ છે મારી નાની ભત્રીજી ને જો ઓલી છે મારી મોટી ભત્રીજી. અંજુ એ બસ શરમાય, આને તો કઈ શરમની ખબર ન પડે.
એ તો આવી હતી પ્રાણી સંગ્રહાલય.
હા હા, એ આવી હતી પ્રાણી સંગ્રહાલય.
કેટલી મનાવી તે દિવસે કે બોલ.
હવે ચિંતનભાઈ તમારા સાસુ બે શબ્દ બોલશે.
આ બોલ, આ વેવાણ છે બોલ કે આ બાને એ વાત કરાય. પિનલ, ચિંતન, આ વેવાણ અમાર
પેલા ભાઈ આને
ઈ વેવણ
મોરબા છે.
બોલવા દે ને.
ઈ આ વેવાણ બોલ કે
ઈ વેવણ તો એના રોજ વિડીયો જોવે છે. મને ન ખબર હોય ને અમારા વિડીયો ની કે ની કઈ, તો ઈ કાંઈક હોય ને ત્યારે હું ગઈ હોય ને ત્યારે એમ કે તમારા વિડીયોમાં આમ હતું આમ હતું, એ બધા વિડીયો
જોવા જ છું બધુંય રોજે રોજ નું.
ભૂલ ઈ બધે ભૂલ સુધારો ઈ કે બધું.
ડેલી ને રીનાબેન બે ડેલી વ્લોગ જોવે તમારા. અને હું ત્યાં ગઈ હોય ને ત્યારે હું જેટલા દિવસના ન જોયો ને એટલા ત્યાં જઈને પૂરા કરી દઉં.
એ ઘરે
હું તો જોવ જ છું રોજે, રોંઢે જ જોઉં. હું તો રોંઢે રોજ જોઉં.
શ્વેતા આજુમાં નવરી ન થાય ને તો છેલ્લે સાંજે હુતી વખતે જોવે કા.
હા, 11 વાગે જાઉં રાતે પણ જોઉં.
તમે જોવો.
બધાય જોઈએ. ઓલા તારા ઘેર તાન્યા હાડી લેવા નતો આવ્યો સંદીપ તળાઈ એની વહુની શ્રીમતની, તે મેં પછી એને કોમેન્ટ કરી હતી કે તમે એ લોકો તમે સાડી લેવા ગયા હતા મહાવીરમાં 110 નંબરમાં, એ અમારે મારી બેબીની દુકાન છે.
હા હા હા
તો એ કે તમારી છોકરી કોણ, મને કોમેન્ટ કરજો હવે. એ કે ત્યાં તો કોઈ છોકરી હતી નહીં એમ. એટલે મેં કીધું, પછી મેં કાંઈ કોમેન્ટ કરી નથી.
હા હા.
તે એને પિનલે એટલે વૃંદા એમ લખ્યું કૈલાસ ગેડિયા એમ. એને કેવો કોમેન્ટ વાંચી ને તમે વિડીયો જોયો તે દી.
અચ્છા, વાંચે ને દરરોજ કોમેન્ટ વાંચે છે.
પણ એ આપણી ત્યાં સાડી લેવા આવ્યા ત્યારે હું તો નહોતી.
ઈ કે અમે ઈ કે ચિંતનભાઈ ન્યા ગયા હતા, પણ ઈ કે તમારી ઈ કે એને તમારી બેબી કોણ છે એને કોમેન્ટ મને કરજો એમ.
હા.
આછું જોઈ લેજો. આન બેબી આ છે.
પછી મેં રીનાને કીધું, મેં
હોવન પાછળ બેહી ગયા. આ વસમાં હાહુન વસમાં બેહાર્યા છે.
હું છું ને અહીંયા.
નહીં, અહીંયા હાહુન વસમાં બેહાર્યા છે.
અમારું ફેમિલી આવી મને ભી દેતો રે વૈસે.
આન ફેમિલી આવી બેઠું છો.
બે બે વેવાડિયું ને બે ભાઈઓ તે ભી દે
આમ જો વસમાં વસમાં આમ જો વસમાં છે ને અહીંયા ભાણિયા ફણકી હેમી છે ને એની જગ્યા રાખી છે.
તમે આમ તો ભીહાવ એમ નથી તમ તારે. હા, કાંઈ તમ તાર ભીહાવ એમ નથી.
તો વસમાં જગ્યા રાખી છે એટલે તમે કઈ ભીમ આવો એમ સો નહીં. ભીમ આવો તમે કુડે ત્યાં માલીને વહી જાવ સીધા.
હાલો હવે હેતાંશને આવવાનો સમય થઈ ગયો,
કોણ લેવા જાય છે?
હીરો આપણે જાવ શિવભાઈ લેવા આધુન લઈને હો.
તો હવે જ આવી છે હેતાંશને લેવા માટે. હમણાં એની બસ આવી જશે.
રોજે 4 જણા તો ફિક્સ જ છે.
હા, આજે 4 થઈ ગયા અમે.
જો આધુ એમ બોલી, કેમ બોલી આધુ?
બસ આવશે હો.
બસ આવશે. શિવભાઈ લેવા જાવ, શિવભાઈ લેવા જાવ. તકો લાગે તકો.
બસ આવી ગઈ. દોડો દોડો. હેતાંશ
આજ હોઈ ગયો તો? આજે હોઈ ગયો, હોઈ ગયો તો, હોઈ ગયો તો.
હા,
હું પૂછે છે?
કોણ આવ્યું?
સોંડે
હું પૂછે છે?
આ બે બેનું કેમ આવ્યું?
વહી જવાનું,
આમ કહું હીરો નાધુ બે રોકાવા આવ્યો.
સોંડે વહી જવાનું.
સાંજે જમીન જવાના કાં તું હીરો? જો આ શું કે
આજ તારે મજા છે હેતાંશ.
કાકા, આઈ કાર્ડમાં ફોટો નતો તેનો.
હા લે, કોણે લગાવી દીધો?
યલો કલર નો સ્કૂલ ડ્રેસ.
જો ગાડી આવે છે.
કોણ તને કેરી જોયો હતો? મેં તો
આમ જો, આમ જો, આને ફોન લેવો છે તાજકા મારે.
ફોટામાં જોયો હતો. હા,
આને જાવું તો શિવ પાસે, શિવભાઈ પાસે જવું?
એ કાકડા માં શિવ કાકડા કાકડા.
ક્યાં શિવભાઈ? શિવભાઈ ક્યાં છે? શિવભાઈ, શિવભાઈ ટાટા કહી દે, ટાટા કહી દે, ટાટા કહી દે.
સ્કૂલ બૂટ એવા.
હાલો ટાટા જવું છે? આ ફોન સામે આવે ને કાંઈ કરતી નથી. ટાટા કહી દે હાલો.
હા, બાકી બહુ બોલે છે. ગાઈસ, સાંજના 7 વાગી ગયા છે અને ભાભી અત્યારે શેનો પ્રોગ્રામ છે?
ગ્રીન પનીર ટુકડા ભાજી. આપણે આગળ પ્રોગ્રામ હતો ફામે, ખબર?
હા હા, આ જો પનીર છે રેડી.
આ જેન બનાવું બા હાટું.
બાવાના છે.
આપણા બા કાકા ને કાકીની ફામે થઈ છે, જુહેલભાઈ ને બા ને દાદા કઈ આવવાના.
ઓકે, અને ઓલો બાજુ બટેકાનો છુંદો રેડી થઈ ગયો છે. ગ્રીન બટેકા. હા
ગ્રીન બટેકા માર્કેટમાં નહીં કરતો, નહીં મળે.
હા, ઈ ગ્રીન કઈ રીતના થયા?
એ ગ્રીનમાં ભાજીનો મસાલો નાખ્યો, ગ્રીન ભાજીનો બાફામાં.
તો
આપણ જો ઉડે બહુ બહુ આ ગરમીનું, આમ જો આ ગેસ બંધ કરી દેવો પડે તો બાપા બહુ સાટો ઉડે, સહન ન થાય એવું.
ફૂટે ને. આ ગ્રીન છે, આ ગ્રીન, એમાં વટાણે ગ્રીન નાખ્યા, ભાભીની ટી શર્ટ ગ્રીન, આ બાજુ ધાણા ગ્રીન, પછી આ બાજુ એક ચટણી બનાવી હતી ગ્રીન, આ બટેકા ગ્રીન, પાલક ક્યાં છે?
પાલક જ હતી તપેલીમાં.
અચ્છા પાલક હતું ઈ ગ્રીન. મેન તો ભાભીનું ટી શર્ટ ગ્રીન છે.
મારું ગ્રીન નથી, પેરોટ છે,
પેરોટ, પેરોટ ને ગુજરાતી શું કહેવાય?
પેરોટ.
પોપટ.
પોપટીયો. પાણીપુરી ખાવા જાય ને ત્યાં આવો મસાલો હોય.
હા, મને ઈ જ યાદ આવતું હતું, પાણીપુરી મસાલો હોય ને એવું લાગે.
હા,
ચીઝ ને ઓલી પનીર લઈ લે ને અંદર ફ્રીજમાં.
આમાં છે ને ચીઝ ને પનીર મિક્સ છે. આ હું અલગથી બનાવો છો?
આ બાનું છે, કાંદા લસણ
અચ્છા,
બાનું છે.
વગરનું.
હા હા, બાને બિચારાને ચીઝ ખવડાવ્યું.
બાન થોડાક પગ દુખે છે, થારા થઈ જાય ને ચીઝ ને એવું ખાય તો કેલ્શિયમ વિટામિન મળે તો.
હા,
આમાં બધા ખાય પછી કે છે આ દવા છે કે બગડવાની દવા છે એમ.
બગડવાની.
આ કહેવાય નહીં, પણ જો આ રોગનું મૂળ, ઓલું રોગનું મૂળ, આ પાછું શરીર માટે ફાયદાકારક પાલક.
કેમ ખાવાનું છે એટલે.
એટલે જ ને. અને આ રોગનું મૂળ નાખ્યું નહીં ખાંડ. જે જીમમાં શું કર્યું તે?
દોડી ખેંચો.
દોરી ખેંચવાનું કર્યું. બીજું
બીજું હાલવાનું.
હાલવાનું. બહુ હાલ્યો,
એ કેટલા ટકા મેં કર્યું કહું? 7%.
60% સુધી હાલ્યો.
નહીં, કેટલું ફાસ્ટ કહું?
અચ્છા, 7ની સ્પીડે હાલ્યો.
7.
ઓહો હો, બહુ સારું. લે પછી ઓલામ ગયો તો ઓલું ગરમ ગરમ લાગે, સ્ટીમિંગ કરે એવું કઈ?
એમાં મિની.
હા, એમાં ગયો તો કઈ ભીના થઈ જાવી, ગરમ લાગે
અંદર તો ગયો, બહુ ગરમ લાગે.
તો વી આવ્યો બાર.
હા, પહેલા મારી સ્માર્ટ વોચ હતી ને ચાર્જર બતાડું.
હા, એનું ચાર્જર છે આ. જો ત્યાં શું બનાવ્યું ખબર અહીંયા?
હા, રોટલી.
હું રોટલી, પછી
આ
શાક, ગ્રીન ભાજી બની ગઈ. અને દાદા આવી ગયા. એ જયોગેશ્વર,
યોગેશ્વર બહુ સારો.
વરસાદ છે દેશમાં? આજે આવ્યો?
હા, વાવણી થઈ ગઈ.
બીજા કયા કયા ગામમાં આવ્યો?
પાથરિયામાં હોય તો ભરીંગડામાં બધે છે.
હાસરિયા, ભોરિંગડા બધે છે.
હા, 2 કલાક વર્યો પાછી.
સારું લ્યો, હાસરિયા 2 કલાક છો. હારામાં હારો વરસાદ આવ્યો, મને ગમ્યું.
હા, બહુ સારું થઈ ગયું.
હા,
કપાસ ઉગી જાય કહેતો હતો,
અને જરૂર જ હતી.
જરૂર કરી ટાણે થઈ ગયો.
હા, હસી લે, હસી લે, હસી છે તું. કેમ હસી મને કહેવાય નહીં.
તો કેવાય.
કાલે એમ કે કેટલા ફટાણા ગાયા હસાવા હાટુ થઈને તઈ નો હશે, આજુ બોલો છો ને હસે છે એમ કે.
મમ્મી આવ્યા ને તે ખુશ ખુશાલ છે.
મેં કાલે છે ને આની હાટુ કેટલા ફટાણા ગાયા, ગીત ગાયા, પ્રેમ ગીતો ગાયા,
હા હા.
ડિસ્કો કર્યો,
આના માટે ડિસ્કો કર્યો. કેમ કે આ હશે
હા કર્યું ખોટું ખોટું,
ના, ખોટું ખોટું એ આ નો હોય.
પણ આજે મમ્મી આવ્યા છે કે નહીં?
તમે ખોટું ખોટું ઈ.
આજે એના મમ્મી આવ્યા છે એટલે વધારે ખુશી છે, એટલે મોઢું મોટું થઈ ગયું.
હા હા, કેવું મલકાઈ કંઈક ને ખીલી ઉઠી આખી.
હા.
સૌથી વધુ મજા આવતી ને તો અહીંયા હેતાંશ ને.
ભાઈ આવ્યો.
જો હેતા છે, દોડીને આવે છે. ગયો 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 ગયો.
ગરમ બહુ હતું. મેં ફરારી સેવડો આપ્યો ને આયો. મમ્મીને ચોકલેટ શેક પીવો પડે, એક બિસ્કીટ આય.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. અંદર બેઠા છે અહીંયા બધા. અને હા મિત્રો, અમારું ખોખર પરિવારનું સ્નેહ મિલન, એમાં ભાભીએ મસ્ત સ્પીચ આપેલી, તો એ સ્પીચ સાંભળવી હોય ને અમારો સ્નેહ મિલન જોવું હોય તો બાજુનો વિડીયો હું સજેસ્ટ કરું છું, એ જોઈ લેજો. જૂનો વિડીયો છે પણ તમને મજા આવશે. બાકી આવતીકાલ સવાર 9 વાગે નવો વિડીયો લઈને પાછો આવીશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.